ઋષભદેવની દીક્ષાને એક વર્ષ જેટલો સમય વીતી ગયો. દીક્ષા લીધી ત્યારથી પ્રભુ ઉપવાસી છે. 400 ઉપવાસ થઈ ચૂક્યા છે. તેમનું એક અતિ ભારે કર્મ પોતાનું ફળ બતાવી રહ્યું છે. જો કે આટલા ઉપવાસ પછી પણ ઋષભદેવનું આંતરિક સત્વ હજુ જેમનું તેમ જ છે, પરંતુ દેહ કૃશ થવા લાગ્યો છે. આ કૃશ દેહ સાથે પ્રભુ એક દિવસ ગજપુર નામના નગરમાં પધાર્યા. અહીં બાહુબલીના પુત્ર સોમપ્રભનું શાસન છે. સોમપ્રભને શ્રેયાંસ નામે એક પુત્ર છે. આ શ્રેયાંસને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે જોયું કે ચારે તરફથી કાંઈક શ્યામ થયેલા સુવર્ણગીરી મેરુ પર્વતનો પોતે દૂધના ઘડાથી અભિષેક કર્યો. તેનાથી પર્વત પહેલાની જેમ ઉજ્જવળ થઈ ગયો. એ જ સમયે નગરના સુબુદ્ધિ નામના શેઠને એવું સ્વપ્ન આવ્યું કે સૂર્યથી છૂટા પડી ગયેલા સહસ્ત્ર કિરણોને શ્રેયાંસકુમારે ફરી પાછા સૂર્યમાં જોડી દીધા. તેમ થતાં સૂર્ય અધિક પ્રકાશવંતો થઈ ગયો. અને એ જ સમયે શ્રેયાંસના પિતા સોમપ્રભ રાજાને પણ એવું સ્વપ્ન આવ્યું કે ઘણા શત્રુઓથી દરેક દિશાઓમાં ઘેરાઈ ગયેલા કોઈ રાજાએ શ્રેયાંસની મદદથી વિજય પ્રાપ્ત કર્યો. સવારે જાગીને શ્રેયાંસ પોતાના સ્વપ્ન પર વિચાર કરવા લાગ્યો કે આ સ્વપ્નનો અર્થ શો હશે. એટલામાં રાજા સોમપ્રભ અને શેઠ સુબુદ્ધિ તેની પાસે આવી પહોંચ્યા. તે બંને એટલા માટે આવ્યા છે કે પોતપોતાના સ્વપ્નમાં તેમણે શ્રેયાંસને જોયો છે. ત્રણેય સાથે બેસીને એકબીજાના સ્વપ્નો પર વિચાર કરવા લાગ્યા. જો કે તે કોઈ નિષ્કર્ષ પર પહોંચી શક્યા નહીં. છેવટે કોઈ નિર્ણય પર પહોંચ્યા વિના જ તે છૂટા પડ્યા. અને ત્યારે જ પ્રભુનું નગરમાં આગમન થયું. નગરના સૌએ તેમને હર્ષથી જોયા. જેની પાસે જે હતું તે અર્પણ કરવા માટે હર કોઈ તત્પર થઈ ગયા. એક પછી એક તે પ્રભુને વિનવવા લાગ્યા કે અમને લાભ આપો પ્રભુ, કે અમે તમને કાંઈક દઈ શકીએ. પણ પ્રભુ તો મૌન હતા અને મૌન જ રહ્યા. તે ભિક્ષા માટે દરેક દ્વાર પર અવશ્ય ગયા, પરંતુ પોતાને કલ્પે તેવું દાન ના દેખાતા ચૂપચાપ આગળ વધી ગયા. આખી નગરીમાં કોલાહલ મચી ગયો કે પ્રભુ આવ્યા છે ભિક્ષા માટે, પણ જાય છે કશું લીધા વગર. આ કોલાહલ રાજભવન સુધી પહોંચ્યો. શ્રેયાસે તે સાંભળ્યો અને પોતાના છડીદારને વસ્તુ સ્થિતિ જાણવા માટે મોકલ્યો.
છડીદાર ગયો અને થોડી વારમાં પૂરી વિગત સાથે પાછો આવ્યો અને શ્રેયાંસને જણાવ્યું કે સ્વયં ઇન્દ્ર જેમના સેવક છે અને જેમણે પૃથ્વીના મનુષ્યોને સંસાર ધર્મ બતાવ્યો છે તે પ્રભુ ઋષભદેવ નગરીમાં પધાર્યા છે. તેમના થકી જ અન્ય રાજાઓ તથા તમારા પિતાશ્રીને રાજલક્ષ્મી મળી છે. તેમણે સર્વ સાવદ્ય યોગો એટલે કે પાપ વ્યવહારોનો ત્યાગ કર્યો છે. તે ભિક્ષાર્થે નગરમાં પધાર્યા છે. તેનો આ બધો કોલાહલ છે. આ સાંભળતા જ ઓહ, મારે દ્વારે સાક્ષાત પ્રભુ પધાર્યા છે ના નાદ સાથે યુવરાજ શ્રેયાંસ પગમાં કશું પહેરવાની પણ પરવા કર્યા વગર ખુલ્લા પગે બહાર દોડી ગયો. તેની પાછળ તેના સેવકો છત્ર, પાદુકા વગેરે લઈને દોડવા લાગ્યા. અને ત્યારે જ પ્રભુ આંગણે પધાર્યા. શ્રેયાંસે પ્રભુને જોયા અને તેમની પાસે એ રીતે દોડી ગયો જાણે નાનો બાળક દાદાની પાસે દોડી જતો હોય. પાસે જઈને તે ઋષભદેવના ચરણોમાં નમી પડ્યો. પોતાના લાંબા વાળથી તેણે પ્રભુના ચરણોને સાફ કર્યા. એ પછી ઉઠીને તેણે પ્રભુની 3 પ્રદક્ષિણા કરી. પ્રદક્ષિણા પછી તે પ્રભુની સામે ઊભો રહ્યો અને તેમના મુખનું દર્શન કર્યું. પ્રભુના મુખને તે જોતો જ રહ્યો, જોતો જ રહ્યો, જોતો જ રહ્યો. અને કેમ ના જુએ? આ તો ભવોભવની ઓળખાણ તાજી કરવાનો અવસર હતો. તે એક સાધુને જોઈ રહ્યો હતો અને તેનો આત્મા જણાવી રહ્યો હતો કે આવો વેશ મેં આ પહેલા પણ ક્યાંક જોયો છે અને આ મુખ પરના ચિહ્નો પણ જાણે કે મેં ક્યાંક જોયા છે. તે પ્રભુને જોતો ગયો અને પોતાના આત્માને જાણે ઢંઢોળતો ગયો કે જાગ રે આત્મા જાગ, ઓળખ આ મુખને ઓળખ, તાજો કર રે, ભવોભવનો એક સંબંધ તાજો કર, જાગ રે આત્મા જાગ. અને આત્મા જાગ્યો. શ્રેયાંસને જાતિ સ્મરણ જ્ઞાન થયું. તેને યાદ આવ્યું કે અગાઉ પૂર્વવિદેહ ક્ષેત્રમાં વજ્રનાભ નામે ચક્રવર્તી રાજા હતા અને હું હતો તેમના સારથી. વજ્રનાભ રાજાના પિતાશ્રી વજ્રસેન તીર્થંકર હતા. વજ્રનાભની સાથે જ મેં પણ તીર્થંકર વજ્રસેન પાસે દીક્ષા લીધી હતી. એ સમયે તીર્થંકર ભગવંતે કહ્યું હતું કે આ વજ્રનાભ ભરતખંડમાં પ્રથમ તીર્થંકર થશે. આવ્યા. મારા તીર્થંકર મારા દ્વારે આવ્યા. શ્રેયાંસનું હૃદય ગદગદ થઈ ઉઠ્યું. જેમની સાથે સ્વયંપ્રભા દેવી તરીકે સ્વર્ગના સુખો ભોગવ્યા હતા, જેમના સારથી તરીકે રહીને તેમના રથને હાંક્યો હતો, જેમની સાથે જ દીક્ષા લઈને દેવલોક મેળવ્યું હતું, તેમની સાથેના ભવોભવના ઋણાનુબંધનો આ એક સાવ નવો અધ્યાય હતો.
આજે એ જ આત્મા પ્રપિતામહના સંબંધે તેની સામે તીર્થંકરના સ્વરૂપે ઊભો હતો. પૂર્વના આઠ આઠ ભવોનો સંબંધ હતો બંને વચ્ચે. શ્રેયાંસની આંખો વહેવા લાગી. સદા મારા આત્માને પાવન કરતા આવ્યા છો પ્રભુ. આજે તો જાણે ભવોભવના સંબંધની પરાકાષ્ઠા સર્જી દીધી. મને સાક્ષાત તીર્થંકરના દર્શન કરાવી દીધા. શ્રેયાંસ આ રીતે ભાવુક થઈ રહ્યો છે ત્યાં કોઈ આવ્યું અને જણાવ્યું કે રાજભવનમાં બિલકુલ તાજા ઇક્ષુ રસથી ભરેલા ઘડા આવ્યા છે. અરે, અહીં લાવો એ ઘડા. એ મારા માટે નહીં, મારા પ્રભુ માટે છે. શ્રેયાંસ જાણે બોલી નહોતો રહ્યો, રણકી રહ્યો હતો. તે પોતે ક્યારેક સાધુ રહી ચૂક્યો હતો, તેથી જાતિસ્મરણ જ્ઞાથી તે જાણતો હતો કે આ ઇક્ષુ રસ પ્રભુને કલ્પે તેવો આહાર છે. ઇક્ષુ એટલે શેરડી. આવ્યા, ઇક્ષુ રસના ઘડા આવ્યા. ઇન્દ્રના હાથે ઇક્ષુ દંડ ગ્રહણ કરીને જેમણે ઇક્ષ્વાકુ વંશની સ્થાપના કરી હતી એ પ્રભુની દીક્ષા પછીના પ્રથમ પારણા માટે ઇક્ષુ રસના ઘડા આવ્યા. અને શ્રેયાસે ઉછળતી ભક્તિ સાથે પ્રભુની સામે જોયું, હે ભગવન! આ રસ આપના માટે અવશ્ય કલ્પનીય છે. તેને ગ્રહણ કરો. અને પ્રભુએ હાથની અંજલિ જોડીને પોતાના હસ્તરૂપી પાત્રને તેની સામે ધર્યું. શ્રેયાસનું રોમે રોમ હર્ષથી ખીલી ઉઠ્યું. જાણે ભવોભવના અનુરાગથી સિંચતો હોય તેમ તે પ્રભુના હસ્તપાત્રમાં ઇક્ષુ રસના ઘડા ઠાલવતો ગયો, ઠાલવતો ગયો, ઠાલવતો જ ગયો. પ્રભુના હસ્તમાં ઘણો રસ સમાયો, પરંતુ સત્ય એ હતું કે તેમના હસ્તો કરતાં વધારે રસ શ્રેયાંસના હૃદયમાં સમાયો હતો. પારણું થયું પ્રભુનું અને હૈયું ભરાયું શ્રેયાંસનું. અને આકાશમાં પંચદિવ્યો પ્રગટ થયા. દિવ્ય દુંદુભી ગાજ્યા. દિવ્ય રત્નો વરસ્યા. પંચવર્ણી દિવ્ય પુષ્પો વરસ્યા. દિવ્ય ગંધોદક સુગંધિત જળ વરસ્યા. દિવ્ય વસ્ત્રો વરસ્યા. વૈશાખ માસની શુક્લ તૃતીયાનો પાવન દિવસ હતો તે. આ દિવસે શ્રેયાંસના હાથે દેવાયેલું દાન અક્ષય થયું. આથી તે પર્વ અક્ષય તૃતીયાનું નામ પામ્યું. શ્રેયાંસે આપેલું એ દાન સંસારનું સર્વપ્રથમ દાન હતું. એટલે કે આ પૃથ્વી પર બીજા બધા વ્યવહાર ધર્મ ઋષભદેવના હાથે સ્થાપિત થયા અને દાન ધર્મ શ્રેયાંસના હાથે સ્થાપિત થયો.
પૂરા 400 ઉપવાસ પછી પ્રભુનું પારણું થયું. એક ભૂખ્યા બળદના 400 નિસાસા અને તેના ફળ રૂપે એક દીક્ષાધારી અરિહંતના 400 ઉપવાસ. કર્મરાજાને કોઈની શરમ નડતી નથી. પ્રભુએ પારણું કર્યું છે એ સમાચાર વાયુવેગે બધે પ્રસરી ગયા. પારણાની પળે આકાશમાંથી 5 દિવ્યોની વૃષ્ટિ થઈ છે એ ખબર પણ સૌને મળી ગઈ. જેમને જેમને આ જાણવા મળ્યું તે સૌ શ્રેયાંસના ભવન પર ભેગા થવા માંડ્યા. રાજાઓ તેમજ નગરજનોની સાથે કચ્છ અને મહાકચ્છ પણ આવી પહોંચ્યા, જે સાધુમાંથી તાપસ બની ગયા હતા. સૌના મુખ પર શ્રેયાંસનું જ નામ રમી રહ્યું છે. સૌને એક જ અચરજ છે, શ્રેયાંસ તું તો જબરો ભાગ્યશાળી છે રે. તારો આપેલો ઇક્ષુ રસ પણ પ્રભુએ વહોરી લીધો અને અમે અમારું સર્વસ્વ ધરી રહ્યા હતા તો પણ તેમણે એ તરફ જોયું જ નહીં. ત્યારે શ્રેયાંસે પ્રભુ સાથેના આઠ આઠ ભવોના 7 સંગાથની વાત કરી. તેણે કહ્યું કે પ્રભુ સાથે મેં સ્વયંપ્રભા તરીકે પ્રણયના ભોગ ભોગવ્યા છે તો હું તેમનો સારથી પણ બન્યો છું. તેમની સાથે જ દીક્ષા લઈને મેં સાધુનું જીવન પણ વિતાવ્યું છે. તેમની સાથે મેં દીક્ષા લીધી ત્યારે તેમના પિતા તીર્થંકર હતા, આજે તે પોતે તીર્થંકર છે. મેં બે બે તીર્થંકરના સાક્ષાત દર્શન કર્યા છે એ મારું અહોભાગ્ય છે. વાતવાતમાં એણે એ 3 સ્વપ્નોની બીના પણ જણાવી દીધી જે તેને, સુબુદ્ધિ શેઠને અને રાજા સોમપ્રભને આવ્યા હતા. તેણે કહ્યું, મેં સ્વપ્નમાં જોયું હતું કે શ્યામ મેરુપર્વતને દૂધથી પ્રક્ષાલિત કરીને મેં ફરીથી તેને ઉજ્જવળ કરી દીધો. એનો સંકેત એ હતો કે તપના કારણે કૃશ થઈ ગયેલા પ્રભુને પારણું કરાવી મેં તેમના દેહને નવપલ્લવિત કરી દીધો. મોક્ષ માટે તપ આવશ્યક છે, તપ માટે દેહ આવશ્યક છે અને દેહ માટે આહાર આવશ્યક છે. મેં પ્રભુના દેહનું પોષણ કરીને તેમના મોક્ષ માર્ગને ઉજ્જવળ કરી દીધો. સુબુદ્ધિ શેઠને એવું સપનું આવ્યું હતું કે સૂર્યથી છૂટા પડેલા સહસ્ત્ર કિરણોને મેં પાછા સૂર્યની સાથે જોડી દીધા. એ સહસ્ત્ર કિરણો એટલે પ્રભુનું કેવળ જ્ઞાન. આટાટલા ઉપવાસોને કારણે પ્રભુના દેહનું ટકવું મુશ્કેલ થઈ ગયું હતું. દેહ વગર આત્મા રહી શકે નહીં અને તેને કેવળ જ્ઞાન પણ નીપજી શકે નહીં. આમ જાણે પ્રભુરૂપી સૂર્યના કિરણો પ્રભુથી છૂટા પડી રહ્યા હતા. મારા હાથે તેમનું પારણું થતાં તેમનો દેહ ટકી ગયો અને તેમનો આત્મા કેવળ જ્ઞાન પામવા માટે ફરી સુસજ્જ થઈ ગયો.
ત્રીજું સપનું આવ્યું હતું મારા પિતાશ્રીને. તેમણે જોયું કે શત્રુઓ દ્વારા દરેક દિશાઓથી ઘેરાઈ ગયેલા એક રાજાએ મારી મદદથી શત્રુઓનો પરાજય કર્યો. એ રાજા એટલે પ્રભુ ઋષભદેવ. તેમનો આત્મા પરિષો સાથે યુદ્ધ કરી રહ્યો હતો. તેમાં સૌથી મોટો પરિષહ હતો અસંખ્ય ઉપવાસોનો. પારણું કરાવી મેં એ શત્રુનો પરાભવ કરી દીધો. આમ મારી મદદથી તે રાજાની એટલે કે પ્રભુની જીત થઈ. શ્રેયાંસની વાતે સૌને અચંબિત અને એટલા જ આનંદિત કર્યા. શ્રેયાંસના હાથે પારણું કરી ઋષભદેવ પ્રભુ બીજે વિહાર કરી ગયા. તેમણે જ્યાં પારણું કર્યું હતું તે સ્થાનનું કોઈ ઉલ્લંઘન ના કરે એ માટે શ્રેયાંસે ત્યાં એક રત્નમય પીઠિકા રચાવી દીધી. એ પછી જાણે સાક્ષાત પ્રભુની જ પૂજા કરતો હોય તેમ એ રત્નપીઠની તે ત્રિકાળ પૂજા કરવા લાગ્યો. કોઈ આ વિશે પૂછે તો તે કહેતો કે આ આદિકર્તાનું મંડળ છે. આદિકર્તા એટલે સૌ પ્રથમ કરનાર. પ્રભુએ આ અવસર્પિણી કાળમાં ઘણું બધું સૌ પ્રથમ કર્યું તથા કરાવ્યું હતું. તેની વાત જાણ્યા પછી પ્રભુએ જ્યાં જ્યાં પારણું કર્યું ત્યાં ત્યાં લોકો પીઠિકા બનાવવા લાગ્યા. સમય જતા તેમાંથી જ આદિત્ય પીઠની રચના થઈ. પ્રભુ વિશેની વધુ કથા હવે પછીના વિડીયોમાં.